आप देख रहे हैं CT24 news channel.
હળવદમાં કુદરતનો બેવડો માર, માવઠું થતાં ખેડૂતો પરેશાન થયા. હવામાન વિભાગની આગાહી મુજબ તાલુકાના વિવિધ ગામોમાં વહેલી સવારે વરસાદી માહોલ સર્જાયો હતો, ત્યારે આજે બપોર બાદ પણ વાતાવરણમાં બદલાવ આવ્યો હતો. ત્યારે ભારે કડાકા ભડાકા સાથે રણકાંઠાના ટીકર, અજીતગઢ, માનગઢ, મિયાણી સહિતના વિસ્તારોમાં માવઠાનો માર પડ્યો છે, જેના કારણે ખેડૂતોની મગફળી અને કપાસના પાકમાં નુકસાનીની ભીતિ છે. હળવદના વિવિધ વિસ્તારોમાં બપોરના સમયે કડાકા ભડાકા સાથે વરસાદની આગમન થતાં વરસાદી વાતાવરણ છવાયું હતું. જોત જોતામાં અડધા ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામમાંથી પાણીની રેલમછેલ સર્જાઈ હતી, જેમાં ટીકર, અજીતગઢ, માનગઢ, મિયાણી સહિતના ગામોમાં વરસાદી પાણી ગામની બહાર નીકળી ગયા હતા અને માલણીયાદ, કીડી, જોગડ, માયાપુર સહિતના ગામોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. તો હાલમાં ખેડૂતોના પાકને સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો હોય, જેથી કરીને ખેડૂતોના કપાસ, મગફળીને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
आप देख रहे हैं CT24 news channel.